નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. valsad જિલ્લાના ઉમરગામ તાલુકાની સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિયેશન ખાતે એન આર અગ્રવાલજીની યાદમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એન આર અગ્રવાલની પુણ્યતિથિમાં એમના યોગદાનને યાદ કરતા દર વર્ષે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવે છે. સરીગામ એસોસિએશનના સહકાર સાથે યોજવામાં આવેલા આ મહાન કાર્યમાં મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરે છે. રક્તદાન કરવાથી કોઈનો જીવ બચી શકે છે. સરીગામ વિસ્તારમાં આવેલા ઔદ્યોગિક એકમોમાં કામ કરતા કામદારો માટે જરૂર પડે ત્યારે રક્તદાન શિબિરનું મહત્વ વધી જાય છે. અહીંના ઉદ્યોગ જગતના આગેવાનો પણ રક્તદાન કરવા લોકોને પીઠબળ પૂરું પાડે છે. આ વખતે 551 બોટલો રક્તદાન શિબિરમાં પાર કરે તેવું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન એ મહાદાન.
ઘણા વર્ષોથી એનઆર સાહેબની યાદમાં રક્તદાન શિબિર યોજવામાં આવે છે. એનઆર સાહેબની યાદમાં ગાયત્રી શક્તિ પેપર મિલ અને એનઆર અગ્રવાલ ઇન્ડસ્ટ્રી લિમિટેડ સંયુક્ત અને સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન સાથે મળીને દર વર્ષે 7 જાન્યુઆરીના દિવસે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે અને એમની યાદમાં એક માનવતાના સારા કાર્ય માટે, કારણ કે રક્તદાન એ મહાદાન છે અને એના જેવું બીજું કોઈ દાન નથી. મનુષ્યનું જે રક્ત છે એ કોઈ બીજા મનુષ્યને કામમાં આવે તો એના માટે આ એનું આયોજન કરવામાં આવે છે. અને હું પોતે મોહનભાઈ આહિર લાસ્ટ ઘણા વર્ષોથી 1990થી હું રક્તદાન કરું છું અને 68 ટાઈમ આ લાસ્ટ હમણાં પણ આજે 68 ટાઈમ મારું રક્ત મેં દેશને, રાષ્ટ્રને સમર્પિત કર્યું છે. અને આ રીતે બીજા વ્યક્તિઓને પણ પ્રેરણા મળે કે રક્તદાનનું મહત્ત્વ શું છે, એનું વેલ્યુએશન શું છે અને આપણે કેમ નહીં કરવું જોઈએ. માનવતાના કાર્યમાં આપણે આગળ આવીએ. આપણે આપેલી કુદરતે આપણને આપેલા માનવ શરીરને એક ભેટ છે, એને સમર્પિત કરવું આપણું કર્તવ્ય થાય છે. અને એ અનુસંધાને હું અન્ય મનુષ્યને પણ, અન્યોને પણ કહેવા માગું છું કે મારો જો વ્યક્તિ જો 68 ટાઈમ કરી શકતા હોય તો જો તંદુરસ્ત હોય તો જરૂરથી એમાં રક્તદાનમાં પાર્ટિસિપેટ કરવું જોઈએ અને રક્ત રાષ્ટ્રને સમર્પિત કરવું જોઈએ એવી મારી.
दो चीज़ें बहुत ज़रूरी है, earn profit and bear the social responsibility, लाभ कमाना और सामाजिक उत्तरदायित्व का निर्वाह। और सरीगाम इंडस्ट्रीज एसोसिएशन इसके अंदर हमेशा आगे रहता है और बढ़ चढ़ के अपने सामाजिक उत्तरदायित्व का निर्वाह करता है। इसीलिए साल का प्रारंभ हम रक्तदान शिविर के आयोजन के साथ में करते हैं। आज स्वर्गीय एन आर अग्रवाल जी की पुण्यतिथि पर ये आयोजन किया जा रहा है और इसमें Vapi से Lions blood bank, Rotary blood bank दोनों यहाँ आए हुए हैं और 551 यूनिट का आज का हमारा टारगेट है।
સરીગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશનનું જે આ બ્લડ કેમ્પ છે, અમારું એક સિગ્નેચર વર્ક જેને કહેવાય. અમે વર્ષની અંદર ઓછામાં ઓછા 3 વખત બ્લડ કેમ્પ રાખીએ છીએ અને દરેક ઇમરજન્સીમાં, ઇવન જ્યારે 24 કલાકના પ્રાયર નોટિસમાં પણ અમે અહીંયા બ્લડ બેંક રાખી અને એને સફળ બનાવી અને દરેક હોસ્પિટલમાં બ્લડની વ્યવસ્થા કરી આપેલી છે. અને પર્ટિક્યુલરલી આ 7મી જાન્યુઆરીએ જે એનઆર સાહેબની પુણ્યતિથિ છે, આજે એનઆર પેપર મિલ અને ગાયત્રી શક્તિ પેપર મિલને એમના તરફના સૌજન્યથી દર વર્ષે આ કેમ્પો થાય છે. અને એ કેમ્પની અંદર એસોસિએશનના તમામ હોદ્દેદારો, ખાસ કરીને અમારા જે સોશિયલ વેલફેર કમિટીના ચેરમેન દાયમા સાહેબ છે, જયંતિભાઈ છે, અમારી યંગ ટીમ જે છે આખી, એ બધા જે અહીંયા ઉભેલા છે અને પ્લસ અમારા ઓફિસ બેરર, પ્રમુખ, સેક્રેટરી અને બધા આની અંદર ખૂબ ઉત્સાહભર ભાગ રહે છે. અને ખાસ ઇમ્પોર્ટન્ટ તો એ છે કે પહેલાં શરૂઆતમાં અમારા બ્લડ કેમ્પ રાખવા માટે બહુ તકલીફ પડતી હતી, લોકો હેઝિટેટ થતા હતા બ્લડ આપવા માટે. અત્યારે 7મી જ્યારે અમારું જે આયોજન થાય છે એ પ્રમાણે સ્વયંભૂ લોકોનો જે ઉત્સાહ આ તમે આપ જોઈ શકો છો બ્લડ કેમ્પની, એસઆઈના બ્લડ કેમ્પમાં, એ ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે અને ખૂબ મોટી માનવ સેવા સરીગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન તરફથી કરવામાં આવે છે. એ જસ્ટ એ બહુ ખુશ.
मैं एन आर अग्रवाल जी के तरफ से, जो उनके है कंपनी की तरफ से, हर साल 7 जनवरी को हम लोग करते हैं और अच्छा सहयोग मिलता है हमें इंडस्ट्री की तरफ से। मैं as a vice president thank करता हूँ इंडस्ट्री के मेंबर्स को और उनके जो स्टाफ, जो वर्कर्स है, वो आके दिल से सामने से आके सेवा करते हैं लोगों को। ये हमारे धन्यवाद देता हूँ उन सबको। और हम ऐसा ही की तरह यही कोशिश रहती है हर साल कि जिसी तरह से मैक्सिमम लोग जुड़े इस सहयोग के लिए, उसके लिए भी धन्यवाद देता हूँ सबको।